નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
એસ્પિરેશનલ નર્મદા જિલ્લામાં આદિવાસી વિસ્તારમાં વિષમ પરિસ્થિતિને કારણે શાળા કોલેજનો અભ્યાસ અધૂરો છૂટી ગયો હોય અથવા આગળના અભ્યાસની તકથી વંચિત રહ્યા હોય એવા આદિવાસી વિસ્તારના યુવક યુવતીઓને કૌશલ્યવર્ધનની સઘન તાલીમ આપીને સ્વમાનભેર રોજગાર ઉપલબ્ધ કરાવવાના શુભાશયથી એકતાનગર ખાતે જીએમઆર વરલક્ષ્મી ફાઉન્ડેશન દ્વારા એકતા કૌશલ્યવર્ધન કેન્દ્રની શરૂઆત કરવામાં આવી હતી. વર્ષ બે હજાર એકવીસમાં થયેલી આ શરૂઆતમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીને કારણે સતત વધેલી પ્રવાસન પ્રવૃત્તિ એ સ્થાનિક કક્ષાએ રોજગાર સર્જનનું માધ્યમ બન્યું હતું. ખાસ કરીને આદિવાસી યુવાનો પણ તાલીમ લઈને કૌશલ્યવાન બની ઘર આંગણે રોજગારી મેળવે તેવા શુભ હેતુથી બનાવાયેલા આ એકતા કૌશલ્યવર્ધન કેન્દ્રમાં છેલ્લા ચાર વર્ષમાં બે હજાર અડતાલીસથી વધુ યુવક યુવતીઓએ તાલીમ મેળવી છે અને એ પૈકીના સિત્તેર ટકા તાલીમાર્થીઓ આજે ઘર આંગણે નોકરી કરતા થયા છે. ગ્રાંધી મલ્લિકાર્જુન રાવ વરલક્ષ્મી ફાઉન્ડેશન દ્વારા સરદાર સરોવર નર્મદા નિગમ અને Statue of Unity Area Development Tourism Governance Authority વચ્ચે થયેલા સમજૂતી કરાર બાદ વરલક્ષ્મી ફાઉન્ડેશન દ્વારા એકતા કૌશલ્ય વર્ધન કેન્દ્રનું સંચાલન કરવામાં આવે છે. અહીં ત્રણ માસના ટૂંકા સમયગાળાના દસ કોર્સની સઘન તાલીમ ટ્રેનરો દ્વારા અપાઈ છે, જેમાં નર્મદા જિલ્લાના એકસો સાહીઠ ગામોના યુવક યુવતીઓને તાલીમ આપવામાં આવી રહી છે. એકતા કૌશલ્યવર્ધન તાલીમ કેન્દ્ર ખાતે અત્યાર સુધીમાં બે હજાર એકસો ઓગણપચાસ જેટલા ઉમેદવારોએ વિવિધ કોર્સની તાલીમ લીધી હતી અને એ પૈકી બે હજાર અડતાલીસ તાલીમાર્થીઓને નોકરી મળી છે. એ જોતા સિત્તેર ટકા તાલીમાર્થીઓને તેમની તાલીમ પૂર્ણ થયા બાદ તુરંત જ નોકરી મળી રહી છે. એકતા કૌશલ્યવર્ધન કેન્દ્રમાં અપાતી તાલીમ પૈકી સૌથી વધુ માંગ એ હાઉસકીપિંગની રહી છે, જેમાં પ્લેસમેન્ટનું પ્રમાણ પણ ખૂબ ઊંચું છે. એ બાદ લાઇટ મોટર વ્હીકલ અને ઈ ઓટોમાં સ્થાનિક કક્ષાએ પ્લેસમેન્ટ વધુ પ્રમાણમાં નોંધાયું છે. તો બીજી તરફ બ્યુટી થેરાપિસ્ટનો કોર્સ કર્યા બાદ ઘણી આદિવાસી યુવતીઓ પોતાના ઘરે બ્યુટી પાર્લરનો સ્વતંત્ર વ્યવસાય કરી પગભર બનીને પોતાના કુટુંબને આર્થિક મદદ પૂરી પાડી રહી છે. Bureau report, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.